હલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? Welcome to our channel Super Saheliya. Friends, હું છું પ્રીતિ પટેલ. આજે હું તમને સ્પ્રાઉટ કઈ રીતે કરવું તે શીખવાડીશ, જેથી ચીકણું ના થાય. તો તમે મગ છે, ચણા છે, મઠ છે, કોઈ પણ કઠોળના સ્પ્રાઉટ ઇઝીલી કરી શકશો અને સહેજ પણ ચીકણા બી નહીં થાય અને સરસ તમારા ફૂટશે. તો બસ આ રીતે જો પારાની ગોટી આપણે ભૂલમાં પણ અંદર પલળી ના જાય તેનું ધ્યાન રાખવાનું છે, કારણ કે કઠોળ બગડે નહીં એટલે હું તો પારાની ગોટીઓ નાખી રાખું છું. તો બે વાડકી આપણે ચણા લીધા છે અને ચણાને આપણે થરલી ચોખ્ખા પાણીથી ધોઈ નાખીશું 2થી 4 વાર, જેથી ડસ્ટ હોય કે બીજું કંઈ પણ ઇમ્પ્યોરિટીઝ હોય એ બધી નીકળી જાય. તો ચણા મેં સરસ ધોઈ લીધા છે અને હવે આ ચણાને આપણે 10થી 12 કલાક માટે પલાળી રાખીશું. તો આપણે એટલું ઇનફ પાણી એડ કરવાનું છે કે ચણો ફૂલે તો પણ પાણીમાં પલળેલો રહે. તો બે વાડકી ચણા હતા તો આપણે 5થી 6 વાડકી જેટલું પાણી એડ કરી દઈશું અને એને 10થી 12 કલાક માટે ઢાંકી રાખવાનું છે. તો તમે જોઈ શકો છો, ચણાને મેં 12 કલાક પછી કાઢ્યા છે અને કાણાવાળા ટોપામાં નાખીને બધું જ પાણી કાઢી લીધું છે. ચણાને એકદમ આપણે ડ્રાય કરીશું, એના માટે આપણે આ રીતે કપડાથી એને લૂછી લઈશું. ચણા ડ્રાય કરવાનું કારણ એટલું જ છે કે તમારું કઠોળ આ રીતે કરશો તો કોઈ દિવસ ચીકણું નહીં થાય. તો બધા જ ચણાને આપણે કપડાથી ડ્રાય કરી દઈશું. કોટનનું કપડું હશે તો વધારે સારું. તો ચણા તમે જોઈ શકો છો લગભગ ડ્રાય થઈ ગયા છે, તો પણ આપણે એને 10-15 મિનિટ માટે ખુલ્લા રવા દઈશું. તો બસ ચણા આપણા સરસ સુકાઈ ગયા છે. હવે આપણે કપડું લઈશું અને એ કપડામાં આપણે ચણા બાંધી લઈશું. તેના માટે આપણે કોટન કપડું લેવાનું છે. સૂત્ર પાતળું હોય તો વધારે સારું. એમાં બધા જ ચણા આપણે નાખી દઈશું ને એકદમ ટાઈટ પોટલી બનાવીશું. તો આ પોટલી બનાવવી ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એકદમ ટાઈટ બાંધી દઈશું અને એને આ રીતે ઢાંકી દઈશું. મેં અત્યારે મારા જૂના ટોપનો ઉપયોગ કર્યો છે, ધોયેલું છે, હા, ગંદુ નથી ટોપ. બસ તો એને હવે આપણે આ રીતે એક કન્ટેનરમાં મૂકી દઈશું અને ઉપર હેવી આડણી મૂકી દઈશું એટલે બરાબર ટાઈટ થઈ જાય. અને એને આપણે હવે મૂકી દઈશું માઇક્રોવેવમાં. તો માઇક્રોવેવમાં મૂકીને ચાલુ નથી કરવાનું, માઇક્રોવેવ ગરમારો રહે એના માટે મેં માઇક્રોવેવમાં મૂક્યું છે. તમે કોઈ પણ ગરમ જગ્યાએ એને મૂકી શકો છો. તો ફ્રેન્ડ્સ, લગભગ 15 કલાક થઈ ગયા છે. તો ચાલો આપણે માઇક્રોવેવ ખોલી અને બહાર કાઢીએ અને કપડું બધું હટાવીને ચેક કરીએ કે આપણા ચણા કેવા ફૂટ્યા છે. તો ચાલો ખોલું છું એને. તો કપડું પણ ફટાફટ કાઢીએ. મને પણ બહુ ઇંતજારી છે કે કેવા ફૂટ્યા છે. અને ગરમારો જો વધારે હશે તો બહુ જ સરસ ફૂટશે, અને જો ઓછા બી ફૂટ્યા હશે તો બીજા 2-4 કલાકમાં સરસ લાંબા લાંબા ફણગાઈને ફૂટી જશે. તો ચાલો ફટાફટ ખોલી નાખીએ. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતથી કરો છો કે બીજી કોઈ રીત છે તે મને જણાવજો, મને પણ શીખવા મળે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ચણા આપણા ફૂટ્યા છે, પણ હજી ફૂટશે. ગરમારો હજી એને 2-3 કલાક રાખી મૂકીશું આ રીતે માઇક્રોવેવમાં, તો આથી લાંબા લાંબા એના ફાંટા થશે. તો ચાલો આપણે હમણાં એક બાઉલમાં કાઢીને તમને બતાવું તો ચોખ્ખું દેખાય કે કેટલા સરસ આપણા ચણા ફણગ્યા છે અને સહેજ પણ ચીકણા થયા નથી. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે મગ, મઠ કે કોઈ પણ કઠોળને ફણગાવી શકો છો. જો તમને આ રીત સારી લાગી હોય તો ચોક્કસથી અપનાવજો અને તમે જોઈ શકો છો કે સહેજ પણ ચીકણા થયા નથી. Friends, keep watching Super Saheli.